Gujarat માં નકલી લોકો અને વસ્તુઓની તો જાણે સિઝન ચાલી રહી ને એવું લાગી રહ્યું છે. નકલી પીએમઓ અધિકારી, બરોબર, નકલી સીએમઓ અધિકારી, એના પછી નકલી પીએ પકડાય છે મંત્રીઓના અને લોકોના અને જે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી એમના પછી નકલી સરકારી કચેરી છે પકડાય છે, નકલી ભગવાનનો પ્રસાદ, નકલી પીએસઆઈ અને એના બાદ હવે નકલી ઘીની ફેક્ટરી પકડાય છે. ગઈકાલે પાણીના પ્લાન્ટમાં પકડાયેલી ફેક્ટરીમાંથી લગભગ દરોડા પાડી અને 4 લોકોને પકડી લેવામાં આવ્યા છે. વિસ્તારથી વાત કરીએ Gujaratની નકલી લાહણી વિશે. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં પીપળવા કરી અને ગામ છે, ત્યાં પાણીનો પ્લાન્ટ ચાલે છે અને એની અંદર નકલી ઘીની ફેક્ટરી છે એ ઝડપી પાડવામાં આવી છે. પોલીસે 2100 કિલોનું નકલી ઘી છે એની સાથે કુલ 2.75 લાખનો મુદ્દામાલ પકડી પાડ્યો છે. આ નકલી ઘીની ફેક્ટરી પાણીના પ્લાન્ટની આડમાં ચલાવવામાં આવી રહી હતી. પીપળવાના અમૃત મિનરલ વોટર પ્લાન્ટમાં નકલી ઘીની જે ફેક્ટરી છે એ બનાવવામાં આવી હતી અને અહીંયા બધું ઘી છે એ નકલી બનતું હતું. અહીંયાથી 135 કિલો વનસ્પતિ ઓઇલ, 2100 કિલો નકલી ઘી એ મળી અને કુલ લગભગ લાખો રૂપિયાનો જે જથ્થો છે એ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે જપ્ત કર્યો છે. આ ફેક્ટરીમાં મલાઈની અંદર એસેન્સ ભેળવવામાં આવતું હતું અને પછી નકલી ઘી બનાવવામાં આવતું હતું. પોલીસે આમાં 4 લોકોની ધરપકડ કરી છે. સાહિલ જાખરા, રામ વિંજવા, ભરત વિંજવા અને નવસાદ ગાહા, આ બધા લોકો છે નકલી ઘી બનાવતા હતા. ચારેયને કામ કરવા માટે મહિને લગભગ 10,000 રૂપિયાનું મહેનતાણું છે આપવામાં આવતું હતું. હવે જોવા જેવી વાત તો અહીંયા એ છે કે આ લોકો પાસે ફૂડ વિભાગ જે છે, ફૂડ વિભાગ એમનું લાયસન્સ પણ ન હતું. જો કે ન જ હોય ને, નકલી ફેક્ટરી છે તો પછી એમને ફૂડ લાયસન્સની જરૂર છે. બીજી બ્રાન્ડના જે સ્ટીકર છે એ ચિપકાવીને આ લોકો અહીંયા નકલી ઘીના ડબ્બા છે એ બનાવતા હતા અને એને માર્કેટની અંદર પછી વેચતા હતા. એવું કહીને વેચતા હતા કે આયુર્વેદિક ઘી છે, બહુ સારું છે સ્વાસ્થ્ય માટે, તમે પીવો, અને આવી જ રીતના લોકોને ઝેરનો વેપાર છે કરવામાં આવી રહ્યો હતો. હવે આ પૂરું જે બોગસ વેપાર છે એ સામે આવ્યો છે. હવે આગળના સમયમાં અહીંયા શું થશે તો જોવાનું રહેશે, પરંતુ તમે અમારી સાથે જોડાયેલા રહેજો Vibes Of India પર. ધન્યવાદ.